અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે માધુપુરા પોલીસની હદમાંથી ચૌદ મહિલા બુટલેગરોને દારૂ તથા બિયરની આઠસો નેવ્યાસી બોટલ સાથે ઝડપી લીધી છે. એક સાથે આટલી બધી મહિલા બુટલેગરોને ઝડપી લેવાનો ક્રાઇમ બ્રાન્ચનો આ પહેલો બનાવ છે, જેમાં પકડાયેલ તમામ મહિલાઓ રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈને અમદાવાદ આવી રહી હતી, જેની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડીને આ તમામ મહિલાઓને ઝડપી લઈ દારૂ તથા બિયરની આઠસો નેવ્યાસી બોટલ કબજે કરી છે. આ મહિલાઓ કાગડાપીઠ કંટોળિયા વાસમાં દારૂનો વેપાર કરતી હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં જાણીતા મીઠાના વેપારી દેવ સોલ્ટને ત્યાં ઇન્કમટેક્સ વિભાગે રેડ કરી છે. મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારથી જ રાજકોટ અને અમદાવાદની ટીમો દ્વારા અમદાવાદ, જામનગર તેમજ મોરબીના માળિયામાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં અમદાવાદના એસજી હાઈવે પર આવેલ દેવ ગ્રુપ ઓફ કંપનીમાં ઇન્કમટેક્સ વિભાગના ત્રીસ જેટલા અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જ્યારે જામનગરમાં આવેલ દેવ સોલ્ટની મુખ્ય ફેક્ટરી ઉપર પણ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી છે. ત્યારે આ તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો મળવાની શક્યતા જણાઈ રહી છે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ મોનિટરી પોલિસી કમિટીમાં લેવાયેલા નિર્ણયો વિશે માહિતી આપી હતી. છેલ્લે બે હજાર વીસમાં કોરોના મહામારી વખતે રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, જે બાદ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી રેપો રેટને છ પોઈન્ટ પાંચ ટકા પર સ્થિર રાખવામાં આવ્યો હતો. ત્યારે હવે રેપો રેટ ઘટીને છ પોઈન્ટ પચાસ ટકાથી છ પોઈન્ટ પચીસ ટકા થઈ જશે, જેના કારણે લોન સસ્તી થશે અને ઈએમઆઈ પણ ઓછી થશે.